સુરતના પાલ વિસ્તારમાં પ્રેમ લગ્નનો ખાર રાખીને યુવતીના પિતા સહિત પરિવારજનો દ્વારા યુવકની માતાનું અપહરણ કરીને ઢોરમાર માર્યાની ગંભીર ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ, પાલ વિસ્તારમાં રહેતા યુવક અને યુવતીએ પોતાના પ્રેમ સંબંધને સમાજ સામે સ્વીકારી પ્રેમ લગ્ન કરી લીધા હતા. જોકે યુવતીના પિતાના સંબંધમાં ક્યારેય મંજૂરી ન હતી. ઘટનાના દિવસે યુવકની માતા ઘરેથી બહાર ગઈ ત્યારે આરોપીઓએ રસ્તામાં તેને અટકાવી વાહનમાં બળજબરીથી બેસાડી અપહરણ કર્યું હતું. એક ખાલી જગ્યાએ લઈ જઈ મહિલા પર ઢોરમાર માર્યો હતો. યુવક દ્વારા તરત જ પાલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા પોલીસ ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી. સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે આરોપીઓની ઓળખ ઝડપથી કરાઈ હતી. આરોપીઓ પૈકી યુવતીના પિતા, ત્રણ ભાઈઓ સહિત પોલીસે કુલ સાત શખ્સોની ધરપકડ કરી ચાર મહિલાને વોન્ટેડ જાહેર કરી છે. પોલીસે ધરપકડ કરી સાથે આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કર્યું હતું.